એક એવા રહસ્ય વિશે વિચારો જે સૌથી મોટું પણ છે અને સૌથી ગુપ્ત પણ. પણ મજાની વાત એ છે કે એને પામવાનો રસ્તો એકદમ સહેલો છે. આ જ તો કમાલ છે ભગવદ્ ગીતાના નવમા અધ્યાયની, જેને રાજ રહસ્ય કહેવાય છે. તો ચાલો આજે આ જ ગહન જ્ઞાનમાં ડૂબકી મારીએ. જુઓ, અધ્યાયની શરૂઆત જ એક એવા દાવાથી થાય છે જે આપણને વિચારવા પર મજબૂર કરી દે. જે જ્ઞાનને વિદ્યાઓનો રાજા અને રહસ્યનો રાજા કહ્યો છે, એ જ પાછો પાલન કરવામાં ખૂબ જ સરળ કેવી રીતે હોઈ શકે, ખરું ને? પણ આજ તો આ અધ્યાયની ખાસિયત છે કે સૌથી ઊંડું સત્ય એકદમ સહેલા રસ્તે આપણી સામે આવે છે. તો સવાલ એ થાય કે આ રાજ રહસ્ય જાણવાનો ફાયદો શું? શ્લોક 9.1માં એક જબરજસ્ત વચન આપ્યું છે કે જે કોઈ આ જ્ઞાનને બરાબર સમજી લે એ અશુભમાંથી મુક્ત થઈ જાય છે. હવે આ અશુભ એટલે શું? એટલે જીવનના બધા દુઃખો અને દુનિયાદારીના બંધનો. અને આ કોઈ નાની સૂની વાત નથી હો, આ તો સંપૂર્ણ મુક્તિની ગેરંટી છે. ઓકે, તો હવે આપણે આ અધ્યાયના સૌથી ઊંડાણમાં ઉતરી રહ્યા છીએ. કદાચ એવો ભાગ જ્યાં મગજને થોડી કસરત કરાવવી પડશે. અહીંયા ભગવાન બ્રહ્માંડ સાથેના પોતાના સંબંધ વિશે વાત કરે છે અને એ પણ એવી રીતે કે જે એક રીતે સાવ સહેલું છે અને બીજી રીતે ખૂબ જ ગહન છે. અહીંયા જુઓ, એકદમ મજાનો વિરોધાભાસ છે, જેને સમજવો ખૂબ જરૂરી છે. એક બાજુ ભગવાન કહે છે બધા જ જીવો મારામાં છે, અને એના પછી તરત જ કહે છે કોઈ જીવ મારામાં નથી. હવે આ કેવી રીતે બને, હે? આનો સીધો સાદો અર્થ એ છે કે પરમાત્મા બધે જ છે, બધું જ એમનામાં છે, પણ છતાંય એ આ બધાથી સાવ અલગ, સાવ અલિપ્ત છે. આ ઊંડી વાતને સમજાવવા માટે એક બહુ જ સરસ ઉદાહરણ આપ્યું છે. વિચારો, હવા બધે જ ફરે છે, પણ રહે છે ક્યાં? આકાશમાં. પણ શું હવાને લીધે આકાશને કોઈ ફરક પડે છે? ના. બસ એ જ રીતે આખી સૃષ્ટિ પરમાત્મામાં છે, પણ પરમાત્મા એનાથી પર છે, અલિપ્ત છે. આ ઉદાહરણથી આખી વાત એકદમ સાફ થઈ જાય છે, નહીં? અને આજે અલિપ્ત રહેવાની વાત છે ને, એ સૃષ્ટિના સર્જન અને વિનાશમાં પણ દેખાય છે. ભગવાન કલ્પના ચક્રમાં સૃષ્ટિ બનાવે છે અને પછી એનો લય પણ કરે છે. પણ પેલા આકાશવાળા ઉદાહરણની જેમ જ એ આ બધા કર્મોથી બંધાતા નથી. કેમ? કારણ કે એ બધું જ કોઈપણ જાતની આસક્તિ વગર કરે છે. તો આજે દિવ્ય સ્વરૂપની વાત કરી, એને અમુક લોકો સમજે છે અને અમુક નથી સમજતા. આના આધારે બે અલગ અલગ રસ્તા બને છે. ચાલો જોઈએ કે આ બે રસ્તા કયા છે અને કેવા છે. જે લોકો એવું માને છે કે પરમાત્મા તો બસ એક માણસ જેવા જ છે અને એમના અસલી પરમ સ્વરૂપને નથી સમજી શકતા, એમને મૂઢ કહ્યા છે. અને થાય છે શું? એમની બધી આશાઓ, એમના બધા કર્મો, એમનું બધું જ જ્ઞાન, બધું નકામું જાય છે. કેમ ભલા? કારણ કે જે મૂળ છે, જે સ્ત્રોત છે, એને જે લોકો અવગણી રહ્યા છે.
તો ભાઈ, સાચો રસ્તો કયો? સાચો રસ્તો છે મહાત્માઓનો. એ લોકો દૈવી પ્રકૃતિનો આશરો લે છે. એમને બરાબર ખબર છે કે ભગવાન જ બધા જીવોનું મૂળ છે, અવિનાશી કારણ છે, અને એટલે જ એ લોકો પૂરી શ્રદ્ધાથી, એક જ મનથી ભગવાનને ભજે છે. પણ આ ભક્તિ કોની કરવાની? શ્લોક 16થી 19માં ભગવાન પોતે જ પોતાનું વિરાટ સ્વરૂપ બતાવે છે. એ કહે છે, હું જ યજ્ઞ છું, હું જ પિતા, માતા અને પાલનહાર છું, હું જ લક્ષ્ય, સ્વામી અને સાક્ષી છું. આ લિસ્ટ જોઈને સમજાય છે કે આ દુનિયામાં એવું કશું જ નથી જે એમનાથી પર હોય. એ જ શરૂઆત છે અને એ જ અંત. એ જ અમૃત છે અને એ જ મૃત્યુ પણ. હવે એવા લોકોનું શું જેઓ માત્ર દુનિયાવી ફાયદા માટે, જેમ કે સ્વર્ગમાં જવા માટે, યજ્ઞો અને કર્મકાંડો કરે છે? શ્લોક 20 અને 21માં આનો જવાબ છે. એ લોકો સ્વર્ગના સુખ તો ભોગવે છે, પણ જેવું એમનું પુણ્ય પૂરું થાય એમને પાછા આ જ દુનિયામાં આવવું પડે છે. આ તો એક ચક્કર છે જે ચાલ્યા જ કરે છે. પણ જે લોકો આ સ્વર્ગના ચક્કરમાં નથી પડતા, એમના માટે એક અદ્ભુત વચન છે. જેઓ કોઈપણ દુન્યવી ઈચ્છા વગર ફક્ત અને ફક્ત શુદ્ધ ભક્તિથી ભગવાનનું ધ્યાન ધરે છે, એમના યોગક્ષેમની જવાબદારી, એટલે કે એમની બધી જરૂરિયાતો અને એમની સુરક્ષાની જવાબદારી ખુદ ભગવાન ઉપાડે છે. આ તો સમજો કે સીધી દૈવી સુરક્ષાની ગેરંટી છે. અને જાણો છો, આ ભક્તિ બતાવવા માટે કોઈ મોટા મોટા યજ્ઞો કે મોંઘીદાટ ભેટ સોગાદોની જરૂર નથી. શ્લોક 26માં બહુ જ સરસ કહ્યું છે કે જો કોઈ સાચા દિલથી, પ્રેમથી ફક્ત એક પાંદડું, એક ફૂલ, એક ફળ કે થોડું પાણી પણ ચડાવે ને, તો ભગવાન એને પ્રેમથી સ્વીકારી લે છે. અહીંયા વાત ભેટની નહીં, ભાવની છે. આ અધ્યાયનો કદાચ સૌથી ક્રાંતિકારી, સૌથી મોટો સંદેશ એ છે કે ભક્તિનો આ રસ્તો કોઈ ખાસ વર્ગ કે જાતિ માટે નથી. ના, એ બધા માટે ખુલ્લો છે, દરેક માટે. આ સમાનતાનો પાયો શ્લોક 29માં છે, જેમાં ભગવાન એકદમ ચોખ્ખું કહે છે કે હું બધા જીવો માટે સરખું છું. મારે માટે ના કોઈ વહાલું છે, ના કોઈ દવલું. મારી નજરમાં તો બધા જ એક સમાન છે. અને હવે જે વાત આવે છે ને, એ કદાચ આખા અધ્યાયની સૌથી શક્તિશાળી અને હૈયાધારણ આપનારી વાત છે. અહીં કહ્યું છે કે જો કોઈ ખૂબ દુરાચારી, એટલે કે ખરાબમાં ખરાબ માણસ પણ એકનિષ્ઠ ભક્તિથી મને ભજે, તો એને સાધુ જ માનવો. કેમ? કારણ કે એણે સાચો રસ્તો પકડવાનો નિર્ણય કરી લીધો છે. અને આ બદલાવ કંઈ ખાલી ઉપર ઉપરનો નથી. એના પછીના જ શ્લોકમાં વચન છે કે આવો માણસ બહુ જ જલ્દી ધર્માત્મા બની જાય છે અને એને હંમેશ માટેની શાંતિ મળે છે. અને સૌથી મોટી વાત, મારો ભક્ત ક્યારેય નાશ નથી પામતો. આ તો ભગવાન તરફથી રક્ષાનું અભયવચન છે. શ્લોક 32 અને 33 તો આ વાતને એક અલગ જ લેવલ પર લઈ જાય છે. એ સમયના સમાજને વિચારવા પર મજબૂર કરી દે એવી વાત છે.
અહીં સાફ સાફ કહ્યું છે કે સ્ત્રીઓ હોય, વૈશ્યો હોય, શૂદ્રો હોય કે પછી જેમને પાપ યોનિના ગણવામાં આવતા હોય, એ બધા જ ભક્તિના રસ્તે પરમગતિ પામી શકે છે. આનાથી મોટો પુરાવો શું હોય કે આધ્યાત્મિકતામાં જન્મ, જાતિ કે ભૂતકાળના કર્મોને કોઈ સ્થાન નથી. તો આખા અધ્યાયનો સાર શું નીકળ્યો? આ રાજ રહસ્યને જીવનમાં ઉતારવું કઈ રીતે? આનો જવાબ છેલ્લા શ્લોકમાં આપ્યો છે, એકદમ સ્પષ્ટ માર્ગદર્શન. આ રહ્યું એ ચાર પગલાંનું માર્ગદર્શન. પહેલું, મનને મારામાં લગાવી દે. બીજું, મારો ભક્ત બન. ત્રીજું, જે કંઈ પણ કરે એ મને અર્પણ કર. અને ચોથું, મને નમન કર. બસ, જે આટલું કરે છે એ મને જ પામે છે. આ જ છે એ રાજ રહસ્યનું વ્યવહારુ સ્વરૂપ.
અને આ સાથે આપણે એક છેલ્લા વિચાર પર આવીએ છીએ. યાદ છે, અધ્યાયની શરૂઆતમાં આ રસ્તાને ખૂબ જ સરળ કહ્યો હતો. તો વિચારો, ખાલી એક પાંદડું ચડાવવું કે મનથી નમન કરવું, આટલા સામાન્ય કામમાં એવી તે કઈ તાકાત છે કે એ માણસને સંસારના બંધનમાંથી છોડાવી શકે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે.